નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમારી સામે પાસા વિશે વાત કરવા જઈ રહ્યો છું. પાસો એટલે અંગ્રેજીમાં dice કહેવામાં આવે છે. પાસા વિશેની સંપૂર્ણ સમજ હું આ વિડીયોમાં આપને આપીશ. જો તમે વિદ્યાર્થી હો તો પાસા વિશે તમને સરસ મજાની માહિતી મળશે. જો તમે શિક્ષક છો તો પાસા વિશેની તમે ન જાણી હોય એવી વાતો આપણે આમાં કરીશું અને જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો આપને ખૂબ ઉપયોગી છે. મિત્રો, પાસા વિશેનો આ મારો વિડીયો તેના અંત સુધી આપ જોવા વિનંતી છે, કારણ કે તેમાં પાસાની સંપૂર્ણ સમજ આપવામાં આવેલી છે. પાસાનો આકાર કેવો હોય છે, પાસામાં અંકોની ગોઠવણી કેવી રીતના થઈ હોય છે, પાસાના પ્રકાર કેટલા છે અને પાસાને સંબંધિત કેટલા પ્રકારના કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે તે વિષયની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું રજૂ કરી રહ્યો છું. તો આ વિડીયોને જોવો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. સૌપ્રથમ આપણે પાસાની સમજ એટલે કે પાસાના આકાર વિશેની વાત આપણે કરીશું. ચાલો આપણે તેના આકાર વિશે જોઈએ. મિત્રો, પાસો એટલે શું? પાસો તો તમે જોયો જ છે. પાસો એટલે આપણે લૂડોની રમતમાં રમીએ છીએ એ પાસો. પાસો જે છે એનો આકાર જો આપણે જોઈએ તો એ સમઘન આકાર છે, એટલે કે એની બધી બાજુઓ જે છે એ એક સરખા ચોરસથી બનેલી હોય છે. તો મિત્રો, આ પાસો જે છે આપણે જોઈ રહ્યા છીએ. આપણે લૂડોની રમતની અંદર પણ આ પાસાનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા બે પાસા આપણે બનાવેલા છે. પાસા વિશે વાત કરીએ તો તેને કુલ છ બાજુ હોય છે, બરાબર? એટલે કે જો આપણે જોઈએ અહીંયા ક્રમમાં જોતા જઈએ તો એક, આ ત્રણ છે એ બે, છ છે એ ત્રણ અને ચાર, એટલે કે એની ફરતી જે છે એ ચાર બાજુ છે અને નીચે પાંચ અને એની ઉપર જોઈએ તો બે. આમ ફરતી ચાર બાજુ એટલે કે સપાટીઓ અને ઉપર અને નીચે એમ કુલ મળીને છ બાજુ જે છે એ પાસામાં જોવા મળે છે. આપણો જે પાસો જે છે એમાં અંકોની ગોઠવણી જે છે એ જોઈએ તો કોઈ પણ પાસાની અંદર તમે જોઈ શકો છો કે છ અંક આપેલા હોય છે. એકથી છ અંક, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, અથવા તો તેની જગ્યાએ ટપકા કરેલા પણ હોય છે. જો મિત્રો આપણે પાસો ખોલીને જોઈએ તો એ પાસો આપણને કેવો લાગે છે તેના વિશેની વાત કરીએ.
જો આપણે મૂળ પાસો ખોલી દઈએ તો આ પ્રકારનો ઝેડ જેવી આકૃતિ, ઉલટો ઝેડ અથવા તો ઝેડ જેવી આપણને આકૃતિ બતાશે. સળંગ એક, ત્રણ, છ, ચાર અને બાજુમાં પાંચ અને બે, આ રીતની આપણને આકૃતિ જોવા મળે છે. અહીંયા આપણે જોતા જઈએ, ઉપર એક નંબર છે, પછી ત્રણ નંબર છે, પછી છ નંબર છે અને નીચે ચાર નંબર છે. અને બાજુની અંદર જે છે એ આ રીતનું આપણે ગોઠવીએ તો પાંચ નંબર આવે અને આ રીતના બે નંબર. આમ આપણે પાસાની અંદર પાસાને ખોલતા આ પ્રકારનો આકાર જોઈ શકીએ છીએ. જો આપણે કોઈ ખોખું લઈએ, ધોરણ પાંચના ગણિતના પાઠ્યપુસ્તક મુજબ જો આવું સમઘન ખોખું હોય તો આપણને સરસ મજાનો પાસો મળશે, પરંતુ જો લંબઘન ખોખું હોય તો આપણને પાસો નહીં મળે, પરંતુ લંબઘન આકૃતિ મળશે. પણ તેના દ્વારા પાસા વિશેની જે આપણી સમજ જે છે એ આપણે સંપૂર્ણ રીતે સમજી શકીશું. ચાલો આ ખોખાને કાપી અને જોઈએ. મિત્રો, આ ખોખાને કાપતા અહીંયા આપણને છ સપાટીઓ અને આ પ્રકારનો આકાર મળે છે, બરાબર? તો આવા આકારો દ્વારા આપણે પાસા વિશેની સમજ મેળવી શકીએ છીએ. હવે આપણે પાસામાં અંકોની ગોઠવણી કેવી રીતના થાય છે તેના વિશેની વાત કરીએ. મિત્રો, અહીંયા મેં તમારી સામે બે પાસાઓ જે છે એ બતાવેલા છે. તેમાં આપ જોઈ શકો છો કે ઉપર એક છે, બાજુમાં બે અને આ બાજુમાં ત્રણ અંક આપેલા છે. તેવી જ રીતે અહીંયા બીજો પાસો છે, એમાં ઉપર બે, આ બાજુ પાંચ અને અહીંયા ત્રણ અંક આપેલા છે. તો પાસાની અંદર અંકો જે છે તેમાં જે અંકોની ગોઠવણી જે છે એ જો આપણે સરસ રીતે સમજવી હોય તો તેના માટે આપણે પાસાના પ્રકાર વિશે વાત કરવી જોઈએ. તો ચાલો આપણે પાસાના પ્રકાર વિશે વાત કરીએ. મિત્રો, પાસાના બે પ્રકાર છે. એક પ્રમાણિત પાસો, જેને અંગ્રેજીમાં સ્ટાન્ડર્ડ dice કહેવામાં આવે છે, અને બીજો અપ્રમાણિત પાસો, જેને નોન સ્ટાન્ડર્ડ dice અથવા તો જનરલ dice તરીકે ઓળખવામાં આવે છે. ચાલો આપણે પ્રથમ પ્રમાણિત પાસા વિશે વાત કરીએ. મિત્રો, પ્રમાણિત પાસો કોને કહેવાય? આપણે જોઈએ, અહીંયા એક છે તો બિલકુલ એની વિરુદ્ધ દિશામાં જોઈએ તો આપણને છ નંબર મળે છે. એવી જ રીતે અહીંયા ત્રણ નંબર છે તો એની બિલકુલ વિરુદ્ધ દિશામાં જોઈએ તો આપણને ચાર નંબર મળે છે. અહીંયા છ નંબર છે, એની વિરુદ્ધ દિશામાં એક નંબર મળે છે. અહીંયા બે નંબર છે તો એની વિરુદ્ધ દિશાની અંદર આપણને પાંચ નંબર મળે છે. તો એનો અર્થ એવો થયો કે કોઈ પણ પાસો જે છે એને આપણે પ્રમાણિત છે કે કેમ એ ઓળખવું હોય તો સૌથી પહેલાં આપણે એ જોઈએ કે એક અંક જો પાંચ હોય તો એની સામેનો અંક જે છે એ બે હોય, એટલે કે એનો સરવાળો જે છે એ સાત થાય છે અને તો જ જે છે એ પ્રમાણિત પાસો હોઈ શકે. આગળ આપણે જોઈએ, જો અહીંયા ત્રણ અંક હશે તો એની સામેની વિરુદ્ધ દિશામાં અંક હશે એ ચાર હશે અને બંનેનો સરવાળો જે છે એ સાત થશે. અને હવે તો તમને ખ્યાલ જ આવી ગયો હશે કે જો એક બાજુ એક અંક હશે, બરાબર, તો એની વિરુદ્ધ દિશાની અંદર છ અંક હશે, એટલે કે એનો સરવાળો સાત થશે. વિરુદ્ધ દિશાના અંકોનો જો આપણે સરવાળો કરીએ તો એ આપણને સાત મળે છે. એ આ પ્રમાણિત પાસાની ઓળખ છે. બીજી પણ એક ઓળખ જોઈ લઈએ આપણે. અહીંયા અગાઉ પણ જે રીતના જોયું એ રીતે અહીંયા આપણે જોઈએ. આ પાસો જે છે ઉપર એક છે, આ તરફ ત્રણ છે અને આ તરફ બે છે. હવે અહીંયા જે અંકો છે એમાં અહીંયા ઉપર એક અને ત્રણ આ બંનેનો જો આપણે સરવાળો કરીએ તો એક અને ત્રણ એ આપણને ખબર જ છે કે ચાર થશે. અહીંયા ત્રણ અને બે જે બાજુ બાજુમાં અંકો છે તેનો સરવાળો કરીએ બે વત્તા ત્રણ તો પણ પાંચ થશે. અને ઉપર એક અને બે તેનો આપણે જો સરવાળો કરીએ એટલે કે એક વત્તા બે તો આપણને ત્રણ મળે છે. એટલે કે એના અંકોનો સરવાળો જે છે એ આપણને સાત મળતો નથી, not equal to સેવન, આપણને સાત અહીંયા જવાબ મળતો નથી. તો જે આપણને પાસો આપ્યો હોય અને એ અંકોનો આપણે જો આસપાસના અંકોનો જો આપણે સરવાળો કરીએ તો આપણને સાત ન મળે તો એ પાસો જે છે એ પ્રમાણિત પાસો છે. આપણે ફરી એક વખત ચેક કરી લઈએ. જો ઉપર એક છે, આ બાજુ પાંચ છે, એક ને પાંચ કેટલા થયા? છ. ઉપર એક છે, અહીંયા ત્રણ છે, કેટલા થયા? ચાર. આ બાજુ પાંચ છે, આ બાજુ કેટલા છે? ત્રણ, કેટલા થયા? આઠ. એટલે કે કોઈ પણ રીતે અંકોનો સરવાળો જે છે એ આપણને સાત મળતો નથી, માટે આ પાસો જે છે એ પ્રમાણિત છે. આપણે ફરી વખત પાસાને ફેરવીએ અને જોઈએ. ઉપર છ, નીચે બે, આઠ, બે અને ચાર, છ, તો પણ સાત નથી થતા. ઉપર છ અને ચાર તો પણ સાત થતા નથી. આવી રીતે આપણે આ પ્રકારનો જે પાસો હોય છે મિત્રો તમે ઓળખી શકો છો. ઉપર એક, નીચે ત્રણ, એક, ઉપર પાંચ, આવી રીતે આપણે સરવાળો કરીએ તો આપણને સાત મળતો નથી. પરંતુ વિરુદ્ધ અંકો જો જોઈએ તો એનો સરવાળો કરીએ તો એ આપણને સાત મળે છે. અહીંયા ત્રણ છે તો એની વિરુદ્ધમાં ચાર છે, અહીંયા બે છે એની વિરુદ્ધમાં પાંચ છે, અહીંયા છ છે તેની વિરુદ્ધમાં એક છે, અહીંયા બે છે અને એની વિરુદ્ધમાં પાંચ છે. તો મિત્રો આ પ્રમાણિત પાસા વિશેની વાત મેં તમારી સમક્ષ રજૂ કરી છે. ચાલો હવે આપણે અપ્રમાણિત પાસો એટલે કે નોન સ્ટાન્ડર્ડ dice વિશે વાત કરીએ. અપ્રમાણિત પાસો જોઈએ આપણે.
અહીં અપ્રમાણિત પાસો જે છે એ બતાવેલ છે. ઉપર બે અંક છે, આ બાજુ પાંચ છે અને બાજુની અંદર ત્રણ અંક છે. હવે આપણે પાસ પાસાને પાસ પાસેના જે અંકો જે છે તેનો આપણે સરવાળો કરીએ તો બે અને પાંચ એટલે કેટલા થયા? સાત, બરાબર? તો એનો અર્થ એવો થયો બે વત્તા પાંચ બરાબર સાત થાય છે. એટલે આ પાસો જે છે એ પ્રમાણિત નથી. બીજી આકૃતિ પણ આપણે જોઈ લઈએ. બીજી આકૃતિની અંદર જોઈએ તો ઉપર બે છે અને નીચે ત્રણ છે અને આ બાજુ ચાર છે. હવે જો આપણે આ પાસ પાસેના અંકોનો સરવાળો કરીએ તો ત્રણ વત્તા ચાર થાય છે, એટલે કે આપણને સાત જવાબ મળે છે. એટલે કે પાસ પાસેના અંકો જે છે એનો સરવાળો જો આપણને સાત મળતો હોય તો તેવો પાસો જે છે એને આપણે નોન સ્ટાન્ડર્ડ dice એટલે કે અપ્રમાણિત પાસો તરીકે ઓળખીએ છીએ, અથવા તો આપણે એને જનરલ dice તરીકે પણ ઓળખીએ છીએ. જો હવે આપણે પાસા વિશેના પ્રશ્નો વિશે વાત કરીએ. આ પ્રશ્નના જવાબ ખૂબ સરળ છે. મિત્રો, આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ચારની વિરુદ્ધ દિશામાં અંક જણાવો. જ્યારે આવા પ્રકારના પ્રશ્નો આવે તો અગાઉ જોયું એમ સૌ પ્રથમ તમારે પહેલાં એ નક્કી કરવાનું છે કે આપેલો પાસાનો પ્રકાર કયો છે, તે પ્રમાણિત છે કે અપ્રમાણિત, અને તેના માટે શું કરવાનું છે તમને ખબર જ છે. જો આપણે આ પાસાને જોઈએ, એના પાસ પાસેના જે અંકો જે છે એનો આપણે સરવાળો કરીએ, ઉપર છ અને પાંચ, તો પાંચ અને છ જે છે એનો આપણે સરવાળો કરીએ તો આપણને અગિયાર મળે છે. નીચેના જે અંકો જે છે એનો સરવાળો કરીએ તો પાંચ અને ચાર એટલે કે નવ મળે છે. અને ઉપર અને આ તરફના અંકનો જો આપણે સરવાળો કરીએ તો આપણને છ અને ચાર એટલે કે દસ મળે છે. એનો અર્થ એવો થયો કે આ ત્રણેયમાં સાત જવાબ આપણને મળતો નથી. અને અગાઉ જોયું એમ જો સાત જવાબ આપણને ન મળતો હોય તો આ પાસો પ્રમાણિત પાસો છે. અને જો પ્રમાણિત પાસો હોય તો આપણને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે તેના વિરુદ્ધ દિશામાં અંક હોય અને તેનો સરવાળો સાત થશે. એટલે કે જો અહીંયા ચાર આપ્યા છે તો એમાં શું ઉમેરીએ તો સાત થાય? મિત્રો, તમને ખબર જ છે જવાબમાં શું આવશે? ત્રણ. તો આ રીતે પ્રશ્નનો જવાબ મેળવી શકાય છે. વધુ એક ઉદાહરણ જોઈએ. અહીંયા પ્રશ્ન બીજો જોઈએ. આપણે જોઈ શકીએ છીએ કે એકની બાજુમાં કયો અંક હશે. બીજો પ્રશ્ન છે બેની વિરુદ્ધ દિશામાં કયો અંક હશે. જો મિત્રો, આપણે સૌથી પહેલાં એ નક્કી કરવાનું છે કે પ્રમાણિત પાસો છે કે અપ્રમાણિત. તો બે અને ચાર લઈએ તો છ થાય છે, એક અને ચાર લઈએ તો પાંચ થાય છે, બે અને એક લઈએ તો આપણને ત્રણ મળે છે. એટલે કે પાસ પાસેના અંકો જે છે એનો સરવાળો સાત થતો નથી, માટે પ્રમાણિત પાસો છે. તો અહીંયા પ્રશ્ન છે એકની બાજુમાં કયો અંક હશે. તો આપણને ખ્યાલ જ છે કે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક અને આ ચાર છે, તો ચારની વિરુદ્ધ દિશામાં કયો અંક હોય? તો હવે આપ સારી રીતે સમજી ગયા હશો કે ચારમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? જવાબ છે ત્રણ. તો આપણી પાસે પહેલો પ્રશ્ન છે કે એકની બાજુમાં કયો અંક હશે, તો તેનો જવાબ આવશે ત્રણ. બીજો પ્રશ્ન આપણે આપવામાં આવ્યો છે કે બેની વિરુદ્ધ દિશામાં કયો અંક હશે, તો અગાઉ તો આપણે જોયું કે આ પ્રમાણિત પાસો છે, તો બેમાં આપણે શું ઉમેરીએ તો સાત થાય? તો બેની અંદર આપણે પાંચ ઉમેરીએ તો સાત થાય. એટલે બીજા પ્રશ્નના જવાબ જે છે એ આપણને પાંચ મળે છે. અહીંયા મિત્રો મેં પાસા વિશેની સંપૂર્ણ સમજ આપવા માટે પ્રયત્ન કર્યો છે, જેમાં આપણે તેના આકાર, અંકોની ગોઠવણી, પ્રકાર અને પ્રશ્નો વિશે વાત કરી. હજી પણ જો આ સંબંધિત તમારે મનમાં કોઈ શંકા હોય અથવા તો પ્રશ્નો ઉદ્ભવતા હોય તો કમેન્ટ બોક્સની અંદર લખી અને મને મોકલવા વિનંતી છે. તો આ મારો વિડીયો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને આપણા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.